Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો જો અમે પણ બધા મજામાં છીએ. તો જો હજી તો 8:45 થયા છે અને આપણે બધું કામ કરી લીધું છે અને જો મસ્ત નાહી પણ લીધું છે. તો જો તો કાવુબેન હારવાર ઉઠી ગયા હતા. જેવા મમ્મી ઉઠ્યા ને સીધી લાઇટ ચાલુ થઈને એવી તરત પોતે પણ ઉઠી ગઈ હતી. તો જો એ તો બધા હજી નીચે નાસ્તો કરે છે, થેપલા બનાવે છે ગરમા ગરમ ને જો બધા નાસ્તો કરે છે. કીધું હાલો આપણે એક નાહી લઈએ અને મસ્ત દીવાબત્તી કરી લઈએ, પછી આપણે પણ નાસ્તો કરીએ. ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. કે તો બધાને ગુડ મોર્નિંગ કહી દે.
Good morning.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો કાઉબેન હર હરમાં તૈયાર થઈ ગયા છે, મસ્ત નાસ્તો કરી લીધો. તે શું ખાધું?
દહીં થેપલું.
દહીં થેપલું ખાઈ લીધું. તો હવે બાબા જવું ને? જાજા બધા હિંચકા ખાવા જાવ જો કાઉબેન.
તો
હિંચકા ખાઈ ને તું?
હવે ટાટા કહી દો બધાને.
તો જો આપણા માટે ચીકુ શેક થાય છે, તો અંજલીએ મમ્મીએ કટકા કરી દીધા ચીકુના અને અંજલી દૂધ ને બધું નાખી દીધું. આપણે મિક્સર ફેરવી નાખી. અંજલી બીવે એ કે આ કંઈક જોરથી થઈ જાય ને તો એ કે ઉડે, એ કે એ બીક લાગે અંજલીને. એટલે ટૂંકમાં આપણે એવું કરીએ છીએ બધું.
આ નવું મિક્સર ને બહુ સ્પીડમાં ફરે છે.
જૂનું મિક્સર હતું ને એમાં કઈ પ્રોબ્લેમ ન હતો, પણ નવા મિક્સર લીધું ને તેની બહુ બીવે કે ઉડી જાય તો હાથમાં એ કે મારાથી કાંઈ ન થાય.
એકદમ સ્પીડમાં ફરે છે. તે એકવાર ચટણી બનાવતી હતી ને તો આ ઢાંકણું ઉડ્યું ને આપણે આખા ભરાઈ રહ્યા હતા. તે તો નવા કામ આપણે ભાવિકને આપીએ.
એટલે એને બીક ગરી ગઈ છે.
એક તો નાઈ લીધું અને પાછા કોણ નાવા જાય, ઉડે તો ભાવિક બગડે.
કાંઈ ન થાય. અરે જો એટલે આપે, ઉડે તો મને ઉડે, એને ન ઉડે.
હા, ખોટું પાછું બધું સાફ કરવું ને એટલે જો ભાઈ કરે છે જ્યુસ ને અહીંયા આપણે જો ભાત મૂકી દીધા છે, શાક મમ્મીએ બનાવી નાખ્યું છે, રોટલી બનાવવાની છે.
હા,
સંભારો બની ગયો છે, 12 વાગી ગયા છે. જો અડધી રસોઈ થઈ ગઈ છે, ખાલી રોટલી જ બાકી છે. ભાઈને ચીકુ જ્યુસ પીવું, 12 વાગે ચીકુ જ્યુસ બનાવી પીવે છે. જો
ચીકુ તો 2 દિવસ પેલા લઈ આવ્યા હતા, પછી ખોટા ખોટા પૈડા પૈડા ઓલા થઈ જાય ને કદાચ વિચાર્યું કે આ ફૂલ પાકી ગયા હતા તો ચીકુ શેક કરી નાખે.
ફૂલ પાકી ગયા હતા એકદમ મીઠા મીઠા, મસ્ત બની ગયું છે.
અરે કઈ ન કરતા.
હાલો બધા ચીકુ જ્યુસ પીવા.
હા,
હવે તો હાલશે ઉનાળામાં આવું બધું ચીકુ જ્યુસ ને એવું.
હવે તો ઉનાળામાં લીંબુ શરબત ને એવું બધું હાલશે જ. જમવાનું તો હાલે જ નહીં, એક બે રોટલી જ હાલશે. ભાત ને એવું હોય ને એવું બધું જ હાલશે.
જમવામાં ફંદા થાય, રાંધીએ એટલે પૂછી પૂછીને રોટલી કરવાની હવે.
ગમે એટલું સારું શાક હોય ને તો એક બે રોટલી તો માન ભાઈ, વધુ વધુ એક બે રોટલી તો કાંઈ નહીં.
હા,
ભાત ને ખીચડી ને એવું બધું, જ્યુસ ને કેન્ડી ને ગોલા ને એવું જ હાલશે નકરું.
ભાત મૂકી દીધા છે, રોટલી ન ખાવી હોય ભાત ખાય. કા મમ્મી?
આપણે તો ભાત જ ખાવાના હે હો.
મમ્મી નથી ખાવી?
રોટલી નથી ખાવી. નાસ્તો સવાર બે થેપલા ખાઈ લીધા, પછી હમણાં જ્યુસ પી લેવો એટલે જમવાનું હાવ પૂરું.
હા, થેપલાનો નાસ્તો કરી લીધો બધાય ગરમા ગરમ, અને 12 વાગે જ્યુસ પી લે એટલે જમવાનું પછી હાવ નો હાલે.
હા, જ્યુસ પી લઈએ પછી જમવાનું આપણે ખાલી શાક ભાત બસ અને સલાડ. રોટલી તો એકાદી ખાવું હોય તો ખાવું.
લોટ તો આપણે બાંધી નાખ્યો છે, પૂછી પૂછીને રોટલી કરવાની છે કાં તો એક એક બે બે જેને જે ખાવી હશે એ કરશે.
ખાવી એને જ કરવાની. કોઈ ખાય જે બનાવ ગરમ ખાય, પણ ઠંડી કોઈ ખાતું નથી.
હા,
મિત્રો, વાગવામાં થઈ ગયા છે 1:45. આજ તો જમવાનું થોડુંક મોડું થઈ ગયું છે, તો મમ્મી જો જમવા માટે બેસી ગયા છે. ના, હા, ચીકુ જ્યુસ થઈ ગયું, થોડુંક નડી ગયું.
ચીકુ જ્યુસ નડી ગયું એવું કે.
ચીકુ જ્યુસ હમણાં કેટલા વાગે આપણે 12 વાગે પીધું ને?
હા, એટલે જમવામાં 2 વાગી ગયા.
12 વાગે ચીકુ જ્યુસ પીધું હતું ને એટલે જ મોડું થઈ ગયું, કેમ કે પેટ ભરાઈ ગયું ચીકુ જ્યુસ પીધું ને એટલે. એટલે મમ્મી જમવા માટે બેસી ગયા છે. મમ્મી, જમવામાં શું બનાવ્યું છે આજે?
જમવામાં વાલ બટેટા રીંગણાનું શાક છે, પછી ટીંડોળાનો લોટવાળો સંભારો છે, પછી કાચા ચીબડાનું સલાડ, કાચી કેરી, સાદા ભાત અને છાશ ને ગરમ રોટલી.
વાહ ભાઈ વાહ. તો જો કેરીની સિઝન આવી ગઈ ને તો કેરી તો રોજ જ હોય. આજ તો મમ્મીએ ટીંડોળાનો સંભારો બનાવ્યો છે ને પછી પ્લસ ચીવડાનું સલાડ બનાવ્યો છે. ત્રણ ત્રણ જાતના સંભારા છે આજે તો. તો જમવાની મજા આવવાની છે.
ખાલી અમારે બધાને એક એક રોટલી હશે અને બનાવ્યું કેટલું કેટલું
હા, ભૂખ ઓછી છે, જ્યુસ પીધું હતું ને એટલે. તો સવારમાં પાછા થેપલાને એવો નાસ્તો કર્યો હતો.
હા,
તો અંજલી ગરમા ગરમ રોટલી કરે છે, મમ્મી બેસી ગયા છે. આજે ઊંધું છે, દર વખતે મમ્મી રસોઈ રોટલી કરતા હોય ને અમે બે બેઠા હોય, આજે અંજલી રોટલી કરે.
મને જરા ભૂખ નથી એટલે હું તમે બેસી જાઓ.
હા, તો હાલો હવે બધા જમી લઈએ આપણે.
રાસ લેતો
જમી લઈ.
આવડે, રાસ લેતા આવડે. એ ગરબીમાં રાસ કેમ લે? કહું કેમ રાસ ગરબીમાં કેમ લે?
ખેંચ લેવાની, કેમ લેવાની?
ગરબીમાં કેમ લે? આગળી ગરબીમાં લે હે.
જીરાપુરી ખાતી ખાતી ડિસ્કો કર
ડિસ્કો ક્યાં આવડે?
નથી.
કહું તને ડિસ્કો આવડે? તો ગોળ ફૂતેડી પડે. લે લે, જો ચક્કર આવે છે, આવે છે.
તો જો રોંઢાના 5 વાગી ગયા છે અને જો આપણે મસ્ત થોડીક વાર આરામ કરી લીધો છે. તો જો કાવુબેન પાછા આવ્યા છે, હોસ્પિટલેથી આવી ગયા છે અને જમીન જો નખરા કરવા માંડ્યા છે. હુતી નહીં બપોરે કેટલી હુરાન ટ્રાય કરી પણ ત્યાં હુઈ ગઈ છે ને, હુઈ ગઈ હતી ને એટલે હુતી નથી. જો અહીંયા રમે છે.
હવે હું આવી,
હવે હું આવી જો શેઠિયા નામ લીધું, જે તમે બોલો ને એ એને કરવું હોય પાછું. જો
હવે હું આવી.
જો હવે હું આવી, હુવાનું નામ લીધું ને તો હુઈ ગઈ હોત.
હાલો લે
હુવાના નાટક કરે, હું તો નથી તારે. હું જો કેવું કેવું કરે છે જો તો. ઢીંગલાને કા જાવા દીધો, એને કા નથી હુવરાવતી?
બિચારાને
ભાગી કે ભાગી એમ કે છે જો તો.
તો હવે ઓલ ફાટીને દઈ દેવા.
તારે હિંચકા ખાવા જવું છે ને?
ભાઈ કે
હે, તારે હિંચકા ખાવા જવું ને? લસણ પાટી હિંચકા ખાવા જવું છે તારે?
હવે ભાઈ ભાઈ કરે છે ઢીંગલાને.
હા, ડેલી ખોલતી હતી, ઓઠમાં લાગ્યું તને?
હા, ક્યાં કઈ લાગી? વાડીએ. ધ્યાન રખાય ને તારે તો કેમ કહેવાય?
તો કેમ કહેવાય? એમ ન કહેવાય તો કેમ કહેવાય?
બહુ પછી ખબર પડે માં.
ટેબલે ચોકલેટ પડી હતી ને તો જોઈ શેઠિયા હોતી હોતી જોઈ ગઈ ને તો જો કેવી તોડીને લેવા ગઈ છે, તોડી નાખી.
એક લાંબી હતી ઓલી મોટી.
જો વચ્ચેથી બે ભાગ કરી નાખ્યા. એમ કરાય કાવું? લાય લાય ખોલ દઉં, લાય લાય, આપણે બે અડધી અડધી ખાઈ હાલ તો.
વાડીએ ખાય ખાવ કા.
હે એમ કરતી ને ભૂકો થઈ જાય હાવ. લાય ખોલી દઉં. હા, અડધી અડધી ખાવી ને આપણે, અડધી અડધી ખાવાની આપણે બેયને. બહુ ભાવે ને ચોકલેટ તને? વાહ, મસ્ત લાગી. આમ કરે પાછી તો જોઈ, મસ્ત. વાહ,
આવું.
જો કાવું હંતાઈ ગઈ. ક્યાં ગઈ કાવું? જો નીકળી, પડદાની પાછળથી નીકળી. જો ક્યાં વહી ગઈ? પગ દેખાય છે અહીંયા કોકના, નાના નાના પગ દેખાય છે. કોના છે એ? બસ બગડા પછી સીધું જો કેવા ગોથેલિયા ખાય છે
બગડામાં જ ગોતી લેવાય એવું હોય તો.
એ. શું કહેવાય એને? શું કહેવાય? શું કરતું?
આ લે લે ગોતી માર્યું એ.
તો જો 6 વાગી ગયા છે અને અમે મસ્ત મજાના બધા તૈયાર થઈ ગયા છીએ. તો જો આપણે ભવનાથ જવું છે. તો જો કાઉ બેન રોકાઈ ગયા છે, તો આપણે ભવનાથ જવું. કાઉ ક્યાં જવું આપણે?
ડુંગળી કરી નાખજો, બરોબર? બધું બંધ થઈ ગયું ને?
તો જો ઝાઝા બધા હિંચકા ખાવા જવું છે.
હોમમાં બેહું.
તો જો અમે તૈયાર થઈ ગયા છીએ બધા, તો હાલો બધા ભવનાથ.
તો ફાઇનલી મિત્રો આપણે ભવનાથ પહોંચી ગયા છીએ. તો જો ભવનાથનો વ્યૂ કંઈક કવી રીતનો આવે જોઈ લો. આથી પહેલા પણ આપણે આવેલા છીએ, કારણ કે આપણે ભવનાથ તો બીજું કંઈ ફરવા નથી, ઓલરેડી આ જ છે ફરવાનું.
કાર્ય તો કાઢું જોઈએ ને, આમ મોઢું કરે હો.
પણ બધા છોકરાઓને તો એમ જ હોય ને, જોઈ લો અલગ અલગ જાતની બધું બેસવાનું ને એવું બધું છે, જોઈ લો.
જોઈએ આમાં બે હોતા ને ભાઈ, જોઈએ ગાડીમાં બે
ઓલરેડી બેસવી પણ ગઈ, જોઈ લો.
કાઉ બેસી ગઈ છે.
સાવ બહુ સિટીમાં.
આવું બે ગઈ કાઉન મજા આવે, મજા આવે ને કાઉ? હવે ઘડીકમાં ઉતરશે નહીં, બે રાઉન્ડ લે ને તોય ઉતરશે, ઉતરવાનું નામ નહીં લે. જો અલગ અલગ અહીંયા જો બધા ચકડોળ ને બધું છે. જો રવિવારે તો હજી શનિવાર છે, રવિવારે પબ્લિક વધુ હોય.
ફુગાવાડામાં આવી ગઈ છે અને મજા આવી જાય તો ફુગા ઉડાડવાની. તો કાઉબેન ને મોજ પડી જવાની છે. જોઈ લે, જોઈ લે, આયા ગોથલિયા નો ખાવાના હોય. તો જો કાઉ રાય રાય રે અમે રાઈડમાં બેહી ગયા છે. તો જે રેલગાડી આવે ને તો જો એમાં હું ને કાઉ બે બેહી ગયા છીએ.
ખબર નહીં ભાઈ, 20 રૂપિયા 20.
જો
આ ભાઈ, આ ભાઈ
તો કાઉનામાં બહુ મજા આવે, મજા આવે ને કાઉમાં. તો જો ફુગામાં રમી લીધું, પછી ઓલી ગાડી હકાવી લીધી ને હવે અહીંયા ટ્રેનમાં બેઠા છીએ. તો જો આપણે જમવા બેસી ગયા છીએ. તો જો જમવામાં આપણે આ કાજુ ગઠિયાનું શાક, ભરેલા રીંગણા બટેટા, ગિરનારી ખીચડી, પછી આ રાયતા મરચા, ડુંગળી ને સલાડ ને રોટલી ને ભાખરી,
આ રોટલી મૂકી દેવી હતી માલે.
છાશનો મસાલો.
પછી છે ખીચિયા અને અડદના પાપડ છે અને છાશ છે. તો જો અહીંયા બધા જમવા બેસી ગયા છે. હાલો બધા જમવા. તો જો 10:30 વાગી ગયા છે અને આપણે ક્યારના ટીવી જોતા હતા આવી એને પછી કાઉબેન બધું ફુગા કરતા હતા. એને જો ઓલું મેળામાં લીધું હતું ફુગા કરવાનું, પછી કાઉ ગાડી આપતી હતી એને હવે જો થાકી ગયા, નીંદર આવે છે તો ફાઇનલી હુઈ જવાનું છે. કાં કાઉ હુઈ જવું ને? ગુડ નાઇટ કહી દો બધાને. હાલો, તમે શું કરો? હુતા છે. હાલો, આજનો વીડિયો જો તમને બધાને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.